કોક આલ્યું છે તો ધણીએ મને આલ્યું છે સભાવાળો.
સાચું માડી.
એમનો રણજીતભાઈ બનતું નહીં. એ મહેશભાઈ, ખૂબ સારું કહું છું ભાઈ. ભાઈ, તો વેળાએ કદાચ હું માતા બોલતી છું, કદાચ ધાણોદની માતા બોલતી છું ભાઈ સભાવાળો. બરાબર, હું કદાચ ઠલવાડા કોઈ ચિદવાની માતા છું સભાવાળો. ભાઈ, કદાચ આવનાર બહેનાનો પરમણ ના રાખું તો જગતમાં મારું નામ જહુ ના સભાવાળો.
તારી જયમાં.
નીતિન, હું ઢોલની માતા છું સભાવાળો. ભાઈ
કે ગરધણિયા હારું કરતા હારું બનાવો તો મના જહુના કેળવેથી કાફી નથી પહોંચી કે મના તમારા વગરે હારું બન્યું નહીં. ભગવાનના દરબારમાં જઈને વીરા ભુવાજી મારી જહુના બે હાથમાં કીધું માથું નમાવું પડ્યું છે, હલકારો લલકારો મળે. એ ધુડિયા ભૂલી ના ભૂલે મારી દેવી.
ભાઈ, ગવૈયો વિરાજી મફાજી દાદ, આ ધણીએ બે હાથે આલ્યું છે, મેં જવું હજાર હાથે લીધું છે સભાવાળો. છ છ મફાજી વિરાજી, જગત કોઈ માનતું નતું કે જહુ માતા આવી ચોથી ત્યાં સભાવાળો. દે લાલા બુઆ તતણ ફેરે સધી બિહારી, સધીનો અમથી અમ થોડો કર્યો, સધી બેસતી નથી. નરસિંહજી, હવે હું માતા બોલી હતી કદાચ બસ હવે કદાચ તમારી પેઢીમાં કોઈક જીજી ડોશી હોય લે સભાવાળો, આવું નામ હાથે કીધું તું સભાવાળો. હા, જીજી માના પિયરની કોઈ માતા હોય કદાચ જગતમાં ના ગોતી આલો તો મારું નામ તો હું માતા ના બોલું. એ દાડાથી મોહનભાઈ વકડામી લસીનો છે આ સભાવાળો. બધા તમારી બાઈબા કુવાસી ગોતીની માતા અવસર જ રહ્યો સભાવાળો.
મંડળવાળું, બોબડા ઓકળા પાડતા નીતિન મન જવું આવડતા નહીં લ્યા. કાલ આ પાંચ જણા મફાજી જેવા ખુશી કાલ આયા તો તે તો મારો જવાબ હું આલવો લ્યા? સભાવાળું, તે જવાબ લેવા આયા હતા વિરાજી, બી જવાબ માતાએ આલી દીધા. શું કહું મફાજી, બુવા એવો પારખો કરવા આયા હતા કે જહુ માતા નહીં લ્યા મોહનજી. પણ હું જહુ હુંકારો મારીને બોલી તો ભુવાથી કદાચ ચહેરની નથણી પર ધીજ મેલે, હું જહુ કદાચ ખોટી ના થતી હોય સભાવાળું, તો ચહેરની નથણી ધીજ મેં જહુ ચાલી છે ભાઈ સભાવાળું. તો જગતમાં કોઈ દાડો લાખી જહુ ખોટી થવાની નહીં સભાવાળો, મંડળવાળો, લાલા ભુવા અજીત, એ મારા જહુનું રચાયેલું છે. મંડળવાળો, મહેમાનો, એ મારા દેવના વાયકે આયા છો, જોઈતાના દરબારો, ખૂબ સારું કહું છું ભાઈ, મજા કહું છું ભાઈ, દરેકની જે થાહ જેવો જેનો ભાવ છે નીતિન, ભાવ વગર મહેશભાઈ કોઈ બનતું નહીં. સર મોહનભાઈ, આ દેવનો મેળાવડો છે. કાલ તમારા દીકરી દીકરાનો અવસર કરો સભાવાળો, કદાચ એમાં 10 લાખ વાપરો, 15 લાખ વાપરો, તો એ વાપર્યા કેવાય સભાવાળો. સર મારા દેવમાં હવા વાપરો એ વાયુ કહેવાય સભાવાળો. તે વાયેલું લાલા ભુવા ઉજ્યા વગર રહેતું. તે આ તમે વાયુ છો અને વાયેલું કદાચ જગતમાં ના ઉગાડું તો જગતમાં મારું નામ જહુ ના ડોલી હકાય.
કે ધારે લગનના મોડવીઓ ભલો ભાઈ અજીત ભુવાજી, લગ્નના પ્રેમે વાપરો એના વાપર્યું કહેવાય. ઘરમાં ખર્ચે વાર તહેવારે ખર્ચો કરો એના વાપર્યું કહેવાય. પણ વીરા ભુવાજી, અજીત ભુવાજી, આવા દેવના નોમો આદરી હોય, દેવના રોમો 25 રૂપિયા વાપર્યા હોય એને વાપરેલી વાયુ કહેવાય. કે ભુવાજી વાપરેલું વપરાઈ જાય. તારા જેવા દેરાનું નોમનું વાયુ તો 100 12 મહિને ઉજાવણું રહેતું નહીં. એ યાદ તમે દેવના નોમનું વાયુ છે, તમારા ઘેર બમણું કર્યા વગર જહુ રહેવાની નહીં.
સભાવાળો મંડળ વાળો, મારા ઓ મોતીઓથી મુગા મેમનો મુદગરની માતા વળી સભાવાળો, મોદીની વરખડીની લાલા દેવી આઈ ઢોલી હજાઈ દે.
વીરા ભુવાજી ભરો એ સુરેશ બાબુ લાલા ભુવાજી મારા નીતિનના ગાયાનું ગોતર છેવડી.
મોનવ્યો
વાહ દાદા.
રણજીત, મદનભાઈ, સંજયભાઈ, નરસિંહભાઈ, આ તો તમને ખજાનો આલ્યો છે, કેવી રીતે વાપરવો એ તમને ખબર પડે ભાઈ. નીતિન મુગડાએ ગંગાજળિયા કુંવરે નારી દેવી શું તો
મામા મામા મામા.
આ મેદની મેચ હરે થોડી ઘણી લાલા ભુવા મજૂરી કરી છે તો
હજુ હજુ.
એ સિવાય મખા ભુવા મંડળ રચાતું નહીં સભાવાળો. મહેશ ભુવા, સંજય પાવળિયા, ખૂબ હારું કુસુમ, મજા કુસો.
મારી મારી, વાહ દાદા.
શહેર ખૂબ હારું બોલું છો, ખૂબ મજા કુસો.
એ વેણો છે મારે વેણો છે.
ઉડલવાના ડિયોલો જગતમાં કટકા રોટલા માટે લડજો, મારી જહુ સધી માતા નો લડતા લ્યા.
માડી માડી.
કાલ તમે મોનવી લડીને લાલા ભુવા એક થઈ જાઓ લ્યા. મોહનભાઈ, રણજીત, મારા દેવનો વેણ ઘરમાં ઘરમાં વળી જહા મફાજી. પ્રતાપજી, મજા કુસો, ઠલવાડા ગોમવાસીઓનો હારું કુસો. આવો સપમો વીરા ભુવા, જેને અઠવાડ ધોયો એને મજા ના કૂતો. જગતમાં ભલે મારો ચહેરનો ધડો નકોમું પડે ભાઈ.
કે કાબરી હોશિયારી જેના કપાળ એની જગમાં જુદી વાત. મારી ચેહર જેના કપાળ એની જગમાં જુદી વાત. હવે રત્ના વિશ્વાસ રાખજો, ચેહર હોમો નાખો. મારી ચેહર જેના કપાળ એની જગમાં જુદી વાત. હવે રત્ના વિશ્વાસ રાખજો, ચેહર હોમો નાખો. એ જાજ વેઠના કરાઈ ઉપાડી મિલ્યા મજા રૂપે, મારા લુમના 900 ગુણ, રમ લેતા જતો મફતે. મારી મોભીની તારો મેળો વળી વળી ચેહર હોમો તાકે. મારી મોભીની તારો મેળો વળી ચેહર હોમો તાકે.
નીતિન ભાઈ, સભાવાળો મોહનભાઈ, આ હવા શેર બંટિયા દેવીને કદાચ આ સતી ગોગાન જહુન આલ્યા છે વેળાએ હું એવું પૂછું ભાઈ, મનવ્યો જીએ લલા ભુવા ત્યાં ગોગો ભૂમિનો કહીને બિહાર્યો છે સભાવાળો. આજે કહું છું જગતનો સ ના લાલા ભુવા સ. કાલ ગોવિંદભાઈ કોઈને ખરખરો રહી જાય કે આ ગોગ ચોથી લાયા, દરબારો ખૂણે ખૂણે હોય ગોગ બેઠા સભાવાળો. વેળાએ કદાચ નરસિંહ જે દાડા કૂવો નથી આવી, જે દાડા પગ નતો મેલ્યો, એ દાડા લેબડાનું નિશાનના બોરનું નિશાન વતાઈને ગોગો વતાયેલો અમે સભાવાળો. તે જગતમાં એની ચરીમાં રહેજો, જે દેવને ના ખપાય ના કરતા, આટલું કહું છું ભાઈ. તો જગતમાં કોઈ દાડો તમારા નેવથી નારાયણ નહીં ખાવા, અમારા ચેહરના રોમ કીધું ભાઈ. સભાવાળો અજીતભાઈ, મોહનભાઈ, ભાઈઓ બોનો કળ કુવાસીઓ, હું ચેહરના ખૂબ દરેકની જય કહું છું સભાવાળો. નીતિન, મહેશભાઈ, સંજય, ગોવિંદભાઈ, ભુવાજી, મફાજી, જગતની ગણો તો હું શું કોઈના બાપની માતા મનઈની માતા શું સભાવાળો. નીતિન, જે જેને મારી ઓળખાણ થાય જગતમાં કોઈ દાડો એનો પાહો નહીં મિલતી એવી માતા શું ભાઈ સભાવાળો.
મારા શેભરગઢની ટીકરી વાળા, મારા કાબરે ઘોડો વાળા, ઓ મારા પિતળિયા કમળ વાળા, એ મારી સિદ્ધે, એ મારી પાવડી વાળા.
નીતિન, મારા ચેહર કને ભંડારો ઝાઝો ભરેલો છે. આશી રાત ગાવો તો ની નેઠ. સભાવાળો, નરસિંહભાઈ, આજ બપોરે હવનના વેળાએ હું માતા બોલી ગયેલી છું. જગતમાં આ જહોન પૂજજો, ખૂટતું કરતું મન ચેહરને પૂજજો લ્યા. શું કહું સભાવાળો? ત્યાં ભુવા ઝાઝા છે. ભુવન કોઈને જાવું હોય, ઉતવાળ હોય મફાજી, કોઈ દૂરથી આવ્યું હોય, કોઈ નજીકથી આવ્યું હોય ભાઈ, તે જો કદાચ આ જવું હોય તો ચેહરને ભાઈ, આ સધીએ તમને જગ તેતરિયા નોતરું આલ્યો, પણ હું આ મોડવની માતાએ તમને દરેકને નોતરું આલું સભાવાળો. તે ખાજો પીજો મોજ કરજો ને કોઈને ઊનો વાયરો નેડવા દઉં. કદાચ વિરાજી ચોકી ફેરા ના કરું તો મારું નામ ચેહર માતા ના. સભાવાળો, લો દરેકની જય કહું છું ભાઈ, દરેકની મજા કહું છું, આવનાર જનાર દરેકની જય બોલું છું ભાઈ. લો હવને મારી વળતે વેળાએ ખૂબ રામ રામ ભાઈ.
હાલો, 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 હાલો.
એ ભાઈ, એ ભુવો
તો એ મારા દેવના મુગા મહેમાનો, આ સધી, આ ગોગ, આ જહુના મોડવ, હું અડિયોલો તમારી કુળદેવી આશાપુરા ખૂબ ખમાન મજા બોલું છું ભાઈ. ખમાન મજા બનશે ભાઈ.
માડી, માડી.
ખોમીને આ ખમા મજા થઈ તાણે તો આ ઢોલ વાજ્યા છે ભાઈ. એમને ઢોલ વાગતા નહીં.